નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં આલ્કોહોલિક એનોનીનિમસ ગ્રુપ દ્વારા વ્યસનીઓ લોકો માટે જનજાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના જમાનામાં વ્યસન કરવું એ લોકો માટે એક દિનચર્યા બની ગઈ છે. એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. વ્યસનના કારણે ઘણા પરિવારો વેર વિખેર પણ થઈ ગયા છે. જ્યારે વ્યસન છોડવા માંગતા લોકો માટે એક સામાજિક સંસ્થાએ બીડું ઝડપ્યું છે. આલ્કોહોલિક એનોનિમસ નામની સંસ્થા દ્વારા લોકોને નિર્વ્યસની કરવા માટેનું એક જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે લોકો દારૂ છોડવા માંગતા હોય એવા લોકોને પ્રોત્સાહિત કરી અને સારા માર્ગે લઈ જવાનું કામ આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. આ સંસ્થા ઘણા સમયથી કાર્યરત છે અને દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં આ સંસ્થામાં ઘણા લોકોએ જોડાઈ અને નિર્વ્યસની બન્યા છે. ત્યારે ચીખલી તાલુકામાં પણ આજે જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી અને વ્યસન છોડવા માટે લોકોને પ્રોત્સાહિત કર્યા હતા.
હું દર્શન દેસાઈ, મેનેજિંગ ટ્રસ્ટી, વિમલ ઉચ્ચતર કેળવણી ટ્રસ્ટ, ચીખલી કોલેજ. ચીખલી કોલેજમાં અમે છેલ્લા એક વર્ષથી આલ્કોહોલિક એનોનોમિસ ગ્રુપને અમે એમના કાર્યક્રમો કરવા માટે જગ્યા આપી હતી અને આજે એનું એક વર્ષ પૂરું થાય છે. અને આજે જ્યારે આલ્કોહોલ એનોનિમસનું જ્યારે વ્યસન છોડવાની જાગૃતિના કાર્યક્રમમાં જ્યારે અમે ઉપસ્થિત થયા છે, ત્યારે મને આનંદ થાય છે કે એક વર્ષમાં આ ગ્રુપ દ્વારા આ વિસ્તારના 8 જણાઓને દારૂ છોડાવવામાં એ લોકોને સફળતા મળી છે. મારી સંસ્થા અને હું એમની સાથે જ છું. એ લોકોને હું ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં બી આવા કામ માટે આ ગ્રુપને કોઈ પણ અમારી જરૂર પડે તો અમે ઉપસ્થિત રહીશું.
હું Doctor Piyush Patel, consultant physician, Spandan Hospital, Chikhli. આજ રોજ ચીખલી કોલેજમાં આલ્કોહોલિક એનોનિમસ ગ્રુપ દ્વારા એક મિટિંગ કરવામાં આવી હતી. આલ્કોહોલિક એનોનિમસ ગ્રુપ એવું ગ્રુપ છે જે સ્વયં સંચાલિત, કોઈપણ જાતના ફંડ ફાળા, ડોનેશન કે ફી વગર ચાલતું છે અને એ જે લોકો દારૂના વ્યસની છે, જેને આપણે સાદી ભાષામાં કદાચ દારૂડિયા કહીએ, એ લોકોને વ્યસન મુક્ત કરવા માટે કાર્ય કરી રહ્યું છે. કોઈપણ જાતને ફી, પૈસા કોઈપણ સ્વરૂપમાં લીધા વગર નિસ્વાર્થ ભાવે એ લોકો લોકોને વ્યસન મુક્તિ કરાવે છે. અને આજે જાણીને આનંદ થયો કે આઠ વ્યક્તિને એમણે વ્યસન મુક્ત કર્યા. હવે આમ જોવા જઈએ તો આઠ જ વ્યક્તિ, પણ આઠ વ્યક્તિ સાથે સંકળાયેલા કુટુંબો અને એનો સમાજ જોતાં એણે ઘણા બધાને એ લોકોએ વ્યસન મુક્ત કર્યા છે. આ ગ્રુપ આપણા એરિયામાં વધારે ને વધારે પ્રગતિ કરે અને વધારે ને વધારે લોકો વ્યસન મુક્ત થાય, જેથી આપણો સમાજ તંદુરસ્ત થાય, દેશ તંદુરસ્ત થાય એવી શુભેચ્છા.
સુરતમાં ટેન્કર પર નોકરી મળી કંડક્ટરની અને અંકલેશ્વર સોનગઢ ને એ બાજુ જવાનું થતું હતું ને ત્યાંથી જ દેશી માલ ભરી લાવવાનો અને ડેપોમાં જ પીને પડી રહેવાનું કાંઈ જ. અને મેરેજ થયા અને કાંઈ નહીં, ઠીક મેરેજ થઈ ગયા, છોકરાઓ થયા, તો બી મારી લાઈફ સળગી નહીં. બસ છેલ્લે તો 25 વર્ષ દારૂ પીધો, બસ છેલ્લે મારે મરી જ જવું છે, બસ કોઈ કંઈ ના સાંભળવું નથી. અને જોગાનું જો કે ઇન્ચાર્જે અમને એડ્રેસ આપ્યું કે આપકો ચર્ચ में जाने का है और तुम्हारे पीछे दो आदमी आएगा, એવો બંધ મેસેજ આપ્યો, वो आदमी तुमको दिखेगा नहीं. હવે સાલું ચર્ચમાં જવું પડે. ગાડી મૂકી અને 6 વાગે ચર્ચમાં ગયા, ફાધરને મળ્યા, ક્યાં હે? હા હા, બેઠ જાઓ. મોલ સાહેબને ભેજા, બેઠા. એ તો હાની મીટિંગ છે, હાની મીટિંગ છે એ બોલવાનું હો મને હિંમત કરી કરીને એટલો શબ્દ બોલાય, બે બે શબ્દ બોલવાય તો મારે બે પેગ મારવા પડે તો જ જીભ ઉછળે, આવી હાલત થઈ ગઈ. અને દારૂ છોડવાની મિટિંગ છે, બેઠા, મારો કાં દારૂ છૂટે, મારું છૂટે નહીં, આ જો હાથ કાપે એમ ને આ પેગ મારી લે તો સ્થિર થઈ જતો. એ તો અક્ષીર દવા છે. પછી તો ચંદુએ ચંદુને આઠવવો પડે કે ચંદુ પેલા લગ્નમાં નહીં, પેલા લગ્નમાં એમ, પેલા લગ્નમાં તેમ, આ હા હા હા, ચંદુ એટલે ખલાસ. પછી ઉતરી જાય સવારે એકદમ મુંજાયેલો, કંઈ કોઈ મારે તો કંઈ બોલવાની તાકાત નહીં એટલી. અને દોસ્તો, હું પહેલી મિટિંગથી સોબર થઈ ગયો. એક ભાઈએ કહ્યું, ચંદુભાઈ 110% છૂટી જાય એની ગેરંટી, પહેલી વખત ગેરંટી.